તમે પાલનપુર એટલે નાક પાલનપુર જ કાપશો પૂરો કે અહીંયા આવીને કાપશો?
પાલનપુર જ.
એમ ને?
હા.
એટલે જોજો, એ નાક ના કાપી નાખતા.
હા મારા ભાઈઓ, હાલ જે તમે થોડુંક રેકોર્ડિંગ સાંભળ્યું એ પેલા કાકાનું જ છે, જે ગુલાબસિંહ રાજપૂતની હાર બાદ એમનું નાક કાપવાના હતા. તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, દિલથી સ્વાગત છે ફરીવાર એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, તમે બધાએ આ કાકાનો વિડીયો તો જોઈ લીધો હશે, જેની અંદર એ ચૂંટણી પહેલા એમ કહેતા હતા કે ગુલાબસિંહ રાજપૂત હારી જશે તો હું મારું નાક કાપી નાખીશ. અને હવે આ કાકાનું એક રેકોર્ડિંગ જે સોશિયલ મીડિયા ઉપર એટલું બધું વાયરલ થઈ રહ્યું છે કે વાત જ ના પૂછો. તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા વિડીયોની શરૂઆત કરીએ છીએ અને સાંભળીએ કે આ રેકોર્ડિંગ ની અંદર મોરીખા ગામના ધનજીભાઈ શું કહેતા હતા કે પાલનપુરની અંદર જઈને હું મારું નાક કાપીશ અને નાક કાપવા માટે હું મારી સાથે સરી પણ રાખું છું. એટલે મારા ભાઈ, ચૂંટણી આવે તો મીડિયા વાળા આયા વગર રહેવાના નથી અને ભવિષ્યની અંદર તમારી પાસે કોઈ મીડિયા વાળો ઇન્ટરવ્યુ લેવા આવે તો પહેલેથી એવું ન કહી દેતા કે કોંગ્રેસ આવશે તો અમે આમ કરી દઈશું ને ભાજપ આવશે તો આવું કરી નાખશું, નહીતર હાવ આ કાકા જેવું થઈને ઉભું રહે, આબરૂના તો કોકરા થઈ જાય, સાથે સાથે ઘરની બારે પણ નીકળી કરે એવા નીરો. તો હાલો મારા હૃદયના ધબકારાઓ, હવે આપણે તરત જ આ રેકોર્ડિંગ સાંભળી લઈએ છીએ, જેની અંદર આ કાકો એમના નાક કાપવા વિશે શું કહી રહ્યા છે. પરંતુ એના પહેલા મારા દિલના ટુકડાઓ, તમને એક ખાસ વિનંતી છે કે તમારો ભાઈ તમારા માટે આવા દરરોજ અલગ અલગ અને જોરદાર વિડીયો લઈને આવતો હોય તો તમારી ફરજ બને છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી, જેથી કરીને તમને બધાને ખબર પડતી રહે કે આ દુનિયાની અંદર શું શું થઈ રહ્યું છે અને દરરોજ અલગ અલગ અને અનોખા અનોખા વિડીયો આપણી આ ચેનલ ઉપર તમને સૌથી પહેલા મળતા રહે અને તમે બધા મોજમાં રહો. તો તમે સૌથી પહેલા એકવાર આ રેકોર્ડિંગ સાંભળી લેજો અને આ રેકોર્ડિંગ સાંભળ્યા પછી તમે આ કાકાના નાક વિશે શું કહેવા માંગો છો એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
હલો
હલો.
હા ધનજીભાઈ બોલો મોરીખાથી.
હોવે.
હા, તમે ચૂંટણી વિશે કહેતા હતા કે સ્વરૂપજી ગુલાબસિંહ જીતી જાય એટલે કે મારે નાક, ગુલાબસિંહ હારે તો હું નાક કપાઈ દઈશ.
હા,
સાચું કપાઈ દેશો સાહેબ?
સાચું કાપી નાખવાનું છે ને.
એટલે જોજો ને, સમાજમાં નામ બદનામ કરશો બોડું.
ના ના, જીતવાના છે ને.
એમાં કેવું ખબર છે?
હા,
આપણા સોશિયલ મીડિયામાં બોલ્યા આખા સમાજમાં વિડીયો ફરતો થાય તો કે ઠાકોરના પેટના હોય તો આપણને બોલ્યા છે નાક નાક આપો તો કેવું થાય?
ઓ ના, કાપવાનું છે ને, ત્યાર તો નાખ્યો વિડીયો.
એમ ને? મોરી ખાદ રહો ને તમે?
મોરીખાજ મોરીખાજ.
સારું સારું, હળો તો ચોવીસ તારીખે આપણે મુલાકાત કરશું ભાઈ.
કેવી તારીખે કેવી તારીખ કરું ને પાલનપુર છું હું.
તમે પાલનપુર એટલે નાક પાલનપુર જ કાપશો પૂરો કે અહીંયા આવીને કાપશો?
પાલનપુર જ.
એમ ને?
હા.
એટલે જોજો, એ નાક ના કાપી નાખતા.
હે, ના ના ના, શરીર લઈને ફરું છું.
હે,
કાપી નાખવાનો. હા,
તમે સારી દાવો લગાડ્યો છે.
હા,
આમ કાપી નાખજો પાછા, જો ઓલી ના થાય ને સમાજનું નામ બદનામ ના કરતા, ના કે કોઈ સમાજનું નામ ઓલું નહીં રાખે કે બધા ઠાકોરો તો જ્યાં કૂડું બોલે છે બધા.
ના કરે સમાજ જો લેવા. ના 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 ના, હા, કાપી નાખવાનું છે. હું હાથે હાથે જ કાપવાનું હું.
હો, તમારા ઠાકોર આમ તો બધું સારું છે,
હા.
વાતાવરણ સારું છે, શિખર રામ જાણે ચમચમ થાય.